કરજણ પબ્લિક સ્કૂલ ની બસમાં ક્ષમતા કરતા વધુ બાળકો બેસાડવામાં આવતા વિદ્યાર્થીઓ દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ કરજણ પબ્લિક સ્કૂલની ઘોર અને ગંભીર બેદરકારીનો કાળિયો ચહેરો આખરે ખુલ્લો પડી ગયો હોય તેમ કહી શકાય. અ, ક્ષમતા કરતા વધારે બાળકોને અને ખચોખચ બાળકોને ભરવામાં આવેલ હોય ત્યારે આ બસને વાલીઓ દ્વારા રોકવામાં આવી હતી. વાલીઓ દ્વારા આ બસને રોકી આમોદ પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવી હતી. ત્યારે આવો સાંભળીએ કે અ, વાલી અ, દ્વારા પ્રતિક્રિયા આપતા અને શાળા તરફથી અ, જે છે તેઓ દ્વારા પ્રતિક્રિયા આપતા શું જણાવવામાં આવ્યું તે સાંભળીએ.
નહીં, જે હતા ને જે નહીં, એવું નહીં. આમોદના પેરેન્ટ્સ છો ને તમે? અમે મીટિંગ બોલાવી હતી દાંડાના પેરેન્ટ્સને કે તમે આવો, તમારી ગાડી અલગ અમે કરી આપીશું, પણ એ આયા નતા. અને મંગળવારથી આપણે નવી ગાડી ચાલુ કરવાની હતી. આ કોનો પેરેન્ટ્સનો ફોન આવ્યો હતો?
આજે ટાઈમ પણ ચેન્જ કરી જ કાઢ્યો ને.
ટાઈમ માટે ફોન આવ્યો તો મેં કીધું હતું ને કે મંગળવાર સુધીમાં અમે કરી દઈશું, હે ને? આજે ટાઈમ બદલાયો એટલા માટે જોવાનું હતું કે કેટલા ટાઈમે ગાડી આવી રહી છે, એ પ્રમાણે હતું. પછી રોકી કોણે ગાડી?
દાંડાવાળા લોકોને મારીને ચાલુ કરી.
જી સર, પ્લીઝ Stop it.
શું કહેશો કે બહુ ગંભીર બાબત છે, અઠ્ઠાવીસ પેસેન્જરની બસ છે અને આમોદના પેસેન્જરોને, આમોદના વિદ્યાર્થીઓને દોડા કે દાંડા જે રસ્તામાં ગામ આવે છે તેમ ત્યાં આગળ તેમને ઊભા ઊભા કરી દેવામાં આવે છે અને દંડાને લઈને ઊભા થઈ જાય છે. કેટલા વાલીઓને તેમને ઊભા કરીને ધમકી આપવામાં આવે છે.
આ તો ખોટું છે કે સ્ટુડન્ટને ધમકી ના આપવી પડે એમ કે સ્ટુડન્ટનો શું વાંક છે? તમારે જે બી પ્રોબ્લેમ હતો મેનેજમેન્ટને તમારે કહેવાનું હતું, સ્કૂલની પ્રિન્સિપલને તમારે વાત કરવાની હતી. સ્ટુડન્ટને જોર જબરદસ્તી ધમકી કરીને મતલબ નથી. એવી રીતે તો જગ્યાનું સોલ્યુશન આવે જ નહીં. ને દરેક છોકરા ફીસ ભરી છે તો દરેકના સીટ મળવી જરૂરી જ છે. કોઈ ફ્રીમાં તો ટ્રાવેલિંગ કરતું નથી. એટલે એવું ના હોય કે તમે ઊભા થાઓ ને અમારા છોકરા બેસે. એમને દાંડાવાળાને પેરેન્ટ્સને બી સમજવું પડે કે આપણે જે પ્રોબ્લેમ છે પ્રિન્સિપલ સાથે સોલ્વ કરાય, ના કે સ્ટુડન્ટ સાથે.
તો શું આપણે આવનાર સમયની અંદર શું તમારી રજૂઆત રહેશે બેન?
સોલ્યુશન લાવે, કાં તો બસ નાની પડતી હોય તો બીજી ટ્રાન્સપોર્ટેશન માટે બસ મુકાવે, કે એક જ બસમાં આટલા બધા સ્ટુડન્ટને ના ટ્રાવેલિંગ કરી શકે ને. મિનિમમ સીટ છે, દરેક સ્ટુડન્ટને દરેક સીટ મળવી જરૂરી છે. ને કલાકનો રસ્તો ટ્રાવેલિંગ છે, તે કલાક છોકરું વજન બેગ વજન લઈને ઊભું તો ના રહી શકે.
કેટલા કિલોમીટર તમારા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે?
ત્રીસ કિલોમીટર.
ત્રીસ કિલોમીટર થાય આમોદથી.
આવવા જવાનું કે ખાલી જવાનું?
ના, જવાનું.
જવાનું જવાનું ત્રીસ કિલોમીટર, આવવાનું ત્રીસ. ને એમ બી બે વાગે સ્કૂલ છૂટે છે તો ચાર વાગે ઘરે આવે છે. સૌ પહેલા આમોદના સ્ટુડન્ટને લેવામાં આવે ને હવે લાસ્ટ આમોદના સ્ટુડન્ટને ડ્રોપ કરવામાં આવે. એટલે આખું બે કલાક ટ્રાવેલિંગ કરે છે છોકરા. એટલે આવું છે, એટલે થોડુંક આ મેનેજમેન્ટનું પ્રોબ્લેમ છે, એટલે સોલ્યુશન લાવવું જરૂરી છે.
માણસો લઈ જાય છે અને પૂરી દઈએ છીએ બસ ને ડ્રાઈવર ડ્રાઈવર ક્યાં છે?
શું નામ તમારું?
મારું નામ હિનેશ પટેલ છે અ, અને મારી છોકરી અહીંયા ફિફ્થ સ્ટેન્ડર્ડમાં કેપીએસમાં અભ્યાસ કરે છે.
ડ્રાઈવર તો જતો રહ્યો.
આજ રોજ અ, સ્કૂલ બસ એક તો પહેલાં તો બાળકો એમાં ઓવરલોડ જાય છે, બેસવા માટે જગ્યા નથી રહેતી.
તો અહીંયા શું એટલા બધા ટોળું વળીને આવો છો ને ઊભા રહ્યો છો?
એના કારણે આજુબાજુના ગામના છોકરાઓના માતા પિતાઓ સાથે અમારો ઇન્ટરનલ ઇસ્યુ થાય છે, સંબંધો બગડે છે ને આ રજૂઆત વારંવાર સ્કૂલ મેનેજમેન્ટ પ્રિન્સિપલને પણ કરવામાં આવી છે, પણ આટલું કહેવા છતાં આજ સુધી હજી કોઈક પરફેક્ટ એનું સોલ્યુશન આવ્યું મળ્યું નથી. તો અમે એ જ આશા રાખીએ છીએ કે એનું વહેલી તકે કોઈક નિરાકરણ લાવે, કારણ કે હવે આ વસ્તુ આગળ વધારે વધે છે અને જેના કારણે અ, અમારા ઇન્ટરનલ સંબંધો બગડે છે. આજુ ગામ આજુબાજુ ગામના જે બી છોકરાઓ આવે છે, એમના બાળકો પણ ફીસ ભરીને એમને પણ બેસવાનો એટલો જ અધિકાર છે, પરંતુ બસમાં એટલી જગ્યા છે નહીં કે બધા સીટમાં બેસી શકે. તો સ્કૂલ મેનેજમેન્ટની એ રજૂઆત છે કે યા તો એને સ્કૂલ બસ મોટી કરો વધારે સીટરની, જેના કારણે દરેક સ્ટુડન્ટ આરામથી બેસીને જઈ શકે.
સાંભળવામાં એવું મળ્યું છે કે પિસ્તાલીસ પિસ્તાલીસ છોકરા બાળકોને અહીંયાથી ભરીને જાય છે અને અઠ્ઠાવીસ જ પેસેન્જરની કેપેસિટીની બસ છે.
હા, બિલકુલ હશે. બસ નાની જ છે, એમાં કોઈ ઇસ્યુ નથી. અ, એના માટે એમને કમ્પલસરી બસની સીટિંગ વધારે થાય એ પ્રમાણે વ્યવસ્થા કરવી જોઈએ.
એ સિવાય બીજા વિદ્યાર્થીઓનો બી ઘણા બધા પ્રોબ્લેમ છે કે બેગ ઉચકીને અહીંથી વજન વધારે જાય છે અને ઊભા ઊભા જવું પડે છે.
હા, એ જગ્યાના અભાવને કારણે એ વસ્તુ રહેવાની જ. બેગમાં આજે જોવા જઈએ તો સ્કૂલનો લોડ, જનરલી આજનો અભ્યાસ એટલો બધો છે કે બેગનું વજન એમના કરતાં વધારે પડતું લેવામાં આવે છે. તો એક તો એનું ભાર ઉઠાવવાનો ને એમાંય જગ્યા ના મળે, એટલે બહુ બહુ એમને ઘણી બધી તકલીફો થાય છે બસમાં ઊભું રહેવામાં.
શું રજૂઆત છે હવે તમારી?
બસ મેનેજમેન્ટ સાથે જ છે. સ્કૂલ પ્રિન્સિપલને એક રિક્વેસ્ટ છે કે બસ આનું વહેલી તકે કંઈક સોલ્યુશન લાવો, બસ મોટી કરો, જેથી આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય ને દરેક સ્ટુડન્ટ આરામથી અપડાઉન કરી શકે સારી રીતના.